જય શ્રી રામ મિત્રો, તો નવા કોલ રેકોર્ડિંગમાં તમારું સ્વાગત છે. તો ભાવનાબેને મનસુખભાઈ રાઠોડને ફોન કરીને કહ્યું, મા બાપ વગરના બે બાળકોને આશ્રમમાં મૂકવાના છે અને સગા સંબંધી જોડે રહેવાની ના પાડે છે. અને મનસુખભાઈએ કહ્યું કે રામોદ આશ્રમમાં મૂકી જાઓ બાળકોને. સાંભળો કોલ રેકોર્ડિંગ. જો અમારી ચેનલ પર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને આ વિડીયો તમને કેવો લાગ્યો કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો.
હા મનસુખભાઈ, જસુબેન બોલું છું.
બોલો બોલો.
હવે આપણે બે છોકરા છે, એક છોકરી અને એક છોકરો. હવે એને મા બાપ નથી, એના ગુજરી ગયા હે.
હમ.
અને છોકરી થોડું બોલે છે અને છોકરો તો હાવ નથી બોલતો. હવે એના મામા બીજા એના સંબંધી રહ્યા ને એના ઘરે મૂકી ગયા છે.
હમ.
એટલે એ સંબંધી એમ કે અમારે આશ્રમમાં મૂકવા છે, તો તમે એની કાંઈ સહાય કરી શકશો કે આશ્રમ સારું બતાવી શકશો?
હા, એ તો થઈ જાય, પણ આપણે અહીંયા તમે રામોદ લેતા આવજો ને, આપણે કરી દઈશું.
એટલે એને અહીંયા પીપરિયા રહીએ ને ત્યાંથી લઈ આવવાના છે, તો હું ક્યાં એને પહોંચાડું છોકરાઓને કે જ્યાંથી લોકો?
ઈ પછી છે ને એમાં આપણે પોલીસને અરજી કરશું ને એટલે એ તરત જ એને જે અનાથ આશ્રમ હોય ને
હં હં
એમાં એને પહોંચાડી દેશે. કાયદાકીય જે કાર્યવાહી હોય એ કરાવી દેશે.
તો તમે પીપરિયા આવી શકશો?
પીપરિયા કયું પીપરિયા?
આપણે આવડું આ આપણે સણોસરા વાળું.
એ મેં જોયું ન હોય બેન.
એમ નહીં તો તમે આ જે દી કયો તે દી હું તમને ફોન કરું એમ.
કાંઈ વાંધો નહીં, કહેજો.
હા તો એ બે છોકરાઓને ત્યાં મૂકવાના છે આપણે ગમે ત્યાં.
બે બે મા બાપ વગરના છે?
હા, મા બાપ નથી એના, બે ગુજરી ગયા ને એના મામા એક હતા ને એ સાચવતા હતા એને. પછી એના મામા એ ઓફ થઈ ગયા ને તો બીજા ચાર મામા છે તો એમાં કોકે હાચવાય છે, તો એ હમણાં બે મહિના પહેલા મૂકી ગયા એના કંઈક સંબંધી હતા ને એના ઘરે. છોકરાને છોકરીને એમ કીધું કે હવે અહીંયા ન આવતા, તમારે જ્યાં જવું હોય ત્યાં જાજો. તો એ સંબંધી અમે લગ્નમાં ગયા ને તો એ મારા બેન છોકરીના વહુ થાય, તો મને કે માસી આનું કંઈક કરી દ્યો ને, આ છોકરાઓને મારે અનાથ આશ્રમમાં મૂકવા હે, કે હું આખો દી કે વાડીએ વહી જાઉં અને છોકરી જોવાની કે મારે કેમ હાચવવી, કાલ સવાર કંઈક થાય તો હું તો એ કે ખોટી ખોટી બાને ચડું ને એમ.
હમ. હમ. દીક દીકરીની ઉંમર કેવડી છે?
વીસ વર્ષની.
ઓહો,
એટલે જ ને એમ. અને છોકરો બાર તેર વર્ષનો છે, એ કાંઈ બોલતો જ નથી.
એટલે મૂંગો છે?
હા, મૂંગો છે.
હમ.
એટલે આપણે ભાઈ બેન ને બેને નોખા નથી પાડવા એમ કે આપણે સારું કામ કરવું હોય એમ કે બિચારા ગમે ત્યાં છોકરાઓ જીવનને સારું જીવી શકે એમ.
છોકરી છોકરાના ફોટા છે તમારી પાસે?
ના, મગાવી લો તમે કયો તો અત્યારે.
ભાઈ આ ઓડિયો વાયરલ કરવામાં એ લોકોની મંજૂરી છે?
હા, એ તો તમ તારે એ તો હું પૂછીને તમને હાલો તો અત્યારે ફોટા ને બે નખવી દઉં, બરાબર?
હા, ફોટા નખવીને એને પૂછી લ્યો એના પરિવારને કોઈને, નકર પછી કે અમને ખબર નથી.
કોઈ નથી, એનું પરિવાર કોઈ છે જ નહીં, કોઈ તમને કાંઈ નહીં કે, એ જવાબદારી બધી હું તમને લખાણ કરાવી દઉં બધી.
ઓકે ઓકે, તો આ દીકરી યારે કદાચ એવું લાગે તો મને કોન્ફરન્સમાં વાત કરાવી દેજો.
હા, અત્યારે હાલો ઓલા ભાઉબેનનો નંબર આમાં લેતો એટલે એમને હું વાત કરી લઉં પેલા મનસુખભાઈ, પછી તમને પાછો ફોન કરીને પછી તમને લાઈનમાં લઉં, બરાબર?
હા, કરી કરીને મને ઓકે ઓકે સાહેબ, ઓકે.
હા હા, ભલે, સારું હાલો. એ બેન હારે વાત કરાવું.
હા બેન, હા બેન.
તમે જે વ્યક્તિ સાથે વાત કરી રહ્યા છો એમણે તમારા કોલને હોલ્ડ પર રાખ્યો છે. કૃપા કરીને લાઇન પર રહો. आप जिस व्यक्ति से बात कर रहे हैं उसने आपकी कॉल को होल्ड पर रखा है। कृपया लाइन पर बने रहें। The person you are
હા મનસુખભાઈ વાત કરો.
હાલો
હાલો,
હાલો,
એ કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ. શું છે નામ બેન તમારું?
મારું ભાવનાબેન.
ભાવના બેન, તમારી ઉંમર કેવડી છે?
જેમના ઘરે બાળક છે ને ઈવડા બેન બોલે છે, બેબી નથી બોલતી.
ઠીક ઠીક ઠીક. આ બાળક તમારે, તમે જે આ છોકરી તમારા ઘરે છે એમ?
એટલે હું ભાવનાબેન બોલું છું ને મારા ઘરે ઓલા બાળક આવે છે ને, આવ્યા છે ને, હા એ હું ભાવનાબેન બોલું છું.
હા
એટલે ઈ ઈ નથી બોલતા, એ છોડી.
ઠીક, એટલે છોકરી મૂંગી છે?
ના ના બોલે છે પણ એટલે હું એના રાખું છું ને એ બોલું છું અત્યારે.
બરાબર, એટલે આપણે એને અનાથ આશ્રમમાં મૂકવાના છે ને?
હા હા, તો એને વાંહે તો કોઈ છે જ નહીં અત્યારે તો.
કાંઈ વાંધો નહીં, તમે રામોદ લેતા આવજો, હું તમને છે ને અરજી કરી દઉં ને, એટલે એ અરજી અહીંયા પોલીસ સ્ટેશનમાં દઈને એને અનાથ આશ્રમમાં મૂક્યો. છોકરીની ઉંમર કેવડી છે?
છોકરીની ઉંમર હશે અઢાર વીસ વર્ષ હશે.
વીસ વર્ષ.
હા, અને છોકરાના સોળ સત્તર વર્ષ હશે.
છોકરો હોળ સત્તર. છોકરો મૂંગો છે કે છોકરો બોલે?
એમ બોલે પણ આપણે કોઈ ન બોલે.
હે,
હા, એમ તો બોલે જેવું તેવું, પણ આપણે આપણા જેવું ન બોલીએ કે.
બરાબર. છોકરી છોકરી તો બોલે ને?
હા, એ તો બધું બોલે ને બધું સમજે છે. આ તો મેં તો આઠ મહિના થા હાંસવા તો એના મામા આવીને મેકી ગયા કે અમે હવે ન રાખી.
હા
એટલે મેં કીધું તો કાંઈ વાંધો નહીં. અમે અને અમે જો આને કામે મોકલીને અમે હેરાન ને ખોટા.
ઓકે, તમે રામોદ છે ને, રામોદ લેતા આવજો. એને આપણે આ રામોદ રામોદ લેતા આવજો, એને આપણે
ક્યાં કણે?
હા, એ તો હું આવીશ તારી હારે, આપણે જાવું
છે ને,
હા
ત્યાં રિક્ષા બાંધીને, બરાબર?
હા આપણે પોલીસમાં અરજી કરીને એને અનાથ આશ્રમમાં મૂકવા માટેની મંજૂરી માંગશું, એટલે તરત જ એને અનાથ આશ્રમમાં રાખી દેશે હો.
હા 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 કાંઈ વાંધો નહીં.
એટલે એની પાસે એને મનસુખભાઈ કાંઈ છે નહીં હો, સર્ટિફિકેટ કે કોઈ વસ્તુ નથી. હું કે મા બાપ વગરના છે એ નાના નાના
હા હા, વનાદ જ છે, એને કાંઈ છે જ નહીં વાંહે બિચારાઓને.
એમ.
કાંઈ વાંધો નહીં, થઈ જશે. તો સરકાર છે ને, સરકાર બધી કાર્યવાહી કરી લે, તમે કાંઈ ટેન્શન ના લ્યો હો.
હા એટલે ને એટલે તો કેવું સારું ને જો આજ તો તોય હું બિચારાને હાસુ ક્યાં કરું બિચારાને.
હા એમ.
કાંઈ વાંધો નહીં, તમે જે એને ભારત સર ભેગા હોય ને એ આવજો આવજો બે જણા કોઈક ભેગા આવજો અને અહીંયા લેતા આવજો. આપણે છે ને આશ્રમ તરફથી અરજી કરીને એને અનાથ આશ્રમમાં મુકાવી દઉં.
ના ના હું આવીશ ને, એ તો ભાવુને ખબર છે. હું ને મારા જેઠાણી બે આવશું, અમે ત્રણ જણા આવશું મનસુખભાઈ.
કાંઈ કાંઈ વાંધો ના, આવી જજો. અને એ છોકરી છોકરાનો ફોટો આમાં મોકલો અને તમે ફોન કરનાર વ્યક્તિ છે ને એનો ફોટો મોકલો આમાં.
હું મેં કર્યો આવડા બેનનો ભાવ બેનનો મગાવી લઉં.
ભાવુબેનનો મોકવો હોય તો ભાવુબેનનો મૂકી દો, તમારો દેવો હોય તમારો મોકલી દો, જે કાંઈ જીગરવાળા હોય એ મોકલો, પછી પાછો હલાહલી થઈને.
આપણે તો જીગર વાળા છે, આપણે કઈ જીગર વગરના છે નહીં ભાઈ.
હા
હું કે આપણે સારું કરી જો મનસુખભાઈ, આપણે ખરાબ તો કરતા નથી.
તો મંજુબેન તમારું ને.
હા
હે
હા સાચી વાત, ખરાબ તો કોઈ આપણે કરતા આપણે સારું જ કરી કે છોકરા આપણે હરખા પાય પડે.
હા હા એમ છોકરાઓ ક્યાંક ઠેકાણે પડે તો એની જિંદગી સુધરી જાય.
હા આ છોકરાને જે જોઈને આપણે જીવ બાળવો.
મનસુખભાઈ ઓલો તમે કંઈક ઓલા ઓલા પ્રજાપતિના બે માણા હતા ને એનો વિડીયો તમે ખબર વાયરલ કર્યો તો એને બાળક કંઈક જોતું હતું એવો વિડીયો તમારો હતો.
હા, એ તો આપણે એને દત્તક દેવું એ થઈ ગયા.
હા એમ તો એ ભાઈ બેન ને બેન એક જગ્યાએ દઈ દો તોય સારું એમ.
કાંઈ વાંધો નહીં, ગોઠવણી કરી લઈ હો, વાત કરી લઉં છું.
હા ભલે
હા
ભલે ભલે.
કાંઈ વાંધો ના, હાલો હું ફોટા મગાવી લઉં પછી તમારા વોટ્સઅપ કરીને નાખ દઉં.
હા, દીકરી દીકરા બેનો ફોટો મોકલી દો.
હા ભાઉ
હા
હા, ભાવુબેનનો ફોટો મોકલી દો.
બે ના ફોટો મોકલ. હા ભાઉ તારો ફોટો મોકલ ને બે નો મોકલ. અરે તે હાચવા હતા તું જ તમ તાર મોકલ તારો ફોટો. હો
હા સારું હાલો. હા
ઓકે, હા મોકલો.
હા ત્રણેયને મોકલી દે હાલ, એટલે હું આ મનસુખભાઈમાં મોકલી દઉં હો.
એ હા.
હા ભલે સારું હાલો.
ઓકે ઓકે, હા હા બેન, હા હા જોઈ લો બેન.
નાખ્યા મનસુખભાઈ તમારામાં. હા અને એ રહ્યા ને એ બેન એને હાચવે હે છોકરાને બેન,
હા, એ એનો ફોટો નાખ્યો તમારો?
એ બેન નો નાખ્યો હે.
ઓકે બેન, હા.
હો હા જોઈને પછી ભાવબેન એનું નામ.
એનું નામ શું છે? ભાવુબેન. હા, એ કયા ગામના છે?
અહીં પીપરિયા.
પીપળિયા. કયું પીપળિયા?
આ આ કયું પીપરિયા કહેવાય કાજુ? ખીજડીયા વાળું,
ખીજડીયા પીપળિયા. ક્યાં તાલુકો જિલ્લો કયો આવે એનો?
કુવાડવા, જિલ્લો રાજકોટ.
કુવાડવા.
હા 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 એ હા
ઓકે ઓકે બેન, હાલો જોઈ લઈએ. હા હા. હલો, આ છોકરી છોકરાના બેયના અલગ અલગ ફોટા એક એક મોકલો ને.
હા હા તો કહું ઈ બેન ને.
હા મોકલો ને સારા ફોટા થોડાક.